કરેલ ટિપ્પણીને લઈને સમગ્ર ક્ષત્રિય સમાજમાં ભારે રોષની લાગણી ફેલાઈ છે સાથે જ સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજ દ્વારા ઠેર ઠેર પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે ત્યારે આજે જેતપુર રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા શહેરના તીનબત્તી ચોક થી મામલતદાર કચેરી સુધી વિશાળ રેલી યોજવામાં આવી હતી રેલીમાં મહિલાઓ કેસરી સાડીમાં જોવા મળી હતી અને પરસોતમ રૂપાલા હાઈ હાઈ ના ભારે સૂત્રોચ્ચાર સાથે તેમનો વિરોધ કરવામાં આવ્યો હતો રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોતમ રૂપાલાને ટિકિટ રદ કરવામાં આવે તેવી માંગ કરી હતી તેમજ મામલતદારને આવેદન પત્ર આપ્યું હતું પરસોતમ રૂપાલા દ્વારા જે ક્ષત્રિય સમાજની બહેનો ઉપર આંગળી ચીંધીને સોમાનને ઠેસ પહોંચાડી છે તે ક્યારેય ચલાવી નહીં લઈએ સાથે જ કોઈ પક્ષ કે સમાજ સામે વિરોધ નથી માત્ર પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તેવી રાજપૂત ક્ષત્રિય સમાજે માંગ કરી છે જય માતાજી મારું નામ વનિતાબા જાડેજા હાલ અમે જેતપુર રહી છીએ અને અમારા જેતપુરના તમામ ક્ષત્રિય બહેનો અને ભાઈઓ આજે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ મામલતદાર ઓફિસે જે રૂપાલા સાહેબે વાત કરી રોટી બેટીનો વ્યવહાર રજવાડામાં થતો હતો એ એમની ટિપ્પણીથી અમારો ક્ષત્રિય સમાજ ખૂબ નારાજ છે એના વિરુદ્ધમાં અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ અને અમારો એક જ મંત્ર છે અમારે કોઈ સમાજ સાથે વાંધો નથી કોઈ પટેલ સમાજ સાથે વાંધો નથી મોદી સાહેબ સાથે પણ અમારે વાંધો નથી અમારે એક જ વ્યક્તિ સાથે વાંધો છે કે રૂપાલા સાહેબે જે ટિપ્પણી કરી એ ટિપ્પણી સાથે જ અમને વાંધો છે એના વિરુદ્ધમાં આજે અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ અને અમે આ લડત લડશું જ્યાં સુધી રૂપાલા સાહેબની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી અમારો આ જે છે એ ચાલુ જ રહેશે રૂપાલા મારું નામ ઝાલા રણધીરસિંહ મહાવીરસિંહ જેતપુર રાજપૂત સમાજ પ્રમુખ અમારી સાથે કાટી ક્ષત્રિય સમાજ હાટી ક્ષત્રિય સમાજ પટેલ સમાજ બ્રહ્મ સમાજ સાધુ સમાજ બારોટ સમાજ ગઢવી સમાજ અઢારે અઢાર સમાજ અમારી ભેગા છે અત્યારે અને અમારી એક જ માગ છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ કપાવી જોઈએ એ આજે બે હાથ જોડીને એમ કે માફ કરી દો એમ માફ ન થાય એને એ રીતે માગ્યું હોત કે આજથી હું પાંચ વર્ષ લડીશ નહીં ઘરે બેઈશ તો અમે એને ખંભામાંથી બેયાડીને એને માફ કરત મેની માફી માગવાની ખોટી સ્ટાઇલ છે માટે અમે એને ટિકિટ રદ કરાવીને જમશું ત્યાં બધી જમશું નહીં જય માતાજી બધાને જય માતાજી મારું નામ ખુશાલી બાદેન્દ્રસિંહ જાડેજા છે હાલ જયપુર હવે આપણે અત્યારે જે ચાલુ છે કે રૂપાલા જે ક્ષત્રિય સમાજના સમગ્ર બહેનો ઉપર જે આંગળી ચીંધી છે એમના સોમાનને જે ઠેસ પહોંચાડી છે એ અમે ક્ષત્રિય સમાજ કોઈ સંજોગોમાં ન ચલાવી લઈએ કારણ કે આજે વાત અમારા ક્ષત્રિય બહેનોના દીકરી બાઓની આજે વાત છે અમારા સમાજ માટે અમારી ઇજ્જત ઉપર છે આંગળી ચિંતાણી છે માટે અમે અત્યારે જેતપુર તાલુકા મામલતદાર સાહેબને પત્ર આપવા માટે આવ્યા છીએ અમારી સાથે સમગ્ર અઢારે વર્ષનો સમાજ અમારી સાથે છે સમગ્ર ક્ષત્રિય સમાજના વડીલો આગેવાનો મુરબ્બીઓ અને સાથે અમારા બધા બહેનો પણ હાજર છે બધા બધા બાઓ છીએ અને અમારી એક જ માંગ છે કે કોઈ પણ ક્ષણે કોઈપણ સંજોગોમાં રૂપાલાભાઈની ટિકિટ રદ થવી જોઈએ અમને કોઈ સમાજ વિશે વાંધો નથી અમને કોઈ પાર્ટી વિશે વાંધો નથી બસ અમને ફક્ત ને ફક્ત એક જ માંધો છે કે રૂપાલા ભાઈ ટિકિટ રદ થવી જોઈએ જય માતાજી જીડીસી ન્યૂઝ સાથે સુરેશ ભાલિયા જેતપુર